હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો હર હર મહાદેવ. તો ચલો, આજ આપણે આવ્યા છીએ વડનગર. એટલે રોજ વડનગર જ જઈએ, પહેલી વાર વડનગર આવ્યા હતા. તો આપણે આવ્યા છીએ અહીંયા તાનારીરી ગાર્ડન જોવા માટે અને તમને બતાવશું. તો હાલતા ચાલતા ચાલતા જઈએ છીએ, રસ્તો મળે હ એટલે આગળ જઈએ તો મળીએ તો જઈને તો ઘડી આવજો, બાય બાય. તાનારીરી ગાર્ડન આવી જઈએ છીએ અને આવી રહ્યો છે ગેટ, આવી રહ્યો છે લે. અય ચંપક, ગેટ આવી રહ્યો લે. ગેટ અલગ હોય, ટિકિટ હ, પૂછી લેજો. હા, તો જો ફ્રેન્ડ્સ, આવી તો જઈએ, મળીએ તને થોડીક વાર ટ્રેન લ્યો કે તને ઉતારો વિડીયો. મને કહો તમે અત્યારે ઉતારતા નહીં. તાના ના ટીરી. હા હા, બે હલે બે બુનો લાગે.
હમ. એન્ટ્રી. મને નહીં આવડે બોલતો.
હા, શ્રદ્ધા ફોટા મસ્ત આવશે. તો જો ફ્રેન્ડ્સ, અરે સરસ્વતીમાં અને એમના બાજુમાં છે બે મોર અને અહીંયા રાહુલ અને શ્રદ્ધા ફરે છે.
એમ નહીં.
વળતા શ્રદ્ધા ફોટા પડી હોય.
એમ નહીં.
તો જો ફ્રેન્ડ્સ, આવી જઈએ છીએ તાનારીરી ગાર્ડન જોવા માટે. હું કેટલા વર્ષે આવી? સાતમામાં ભણતી હતી, એટલે કેટલા વર્ષ થયો. તો જો ફ્રેન્ડ્સ, આવ્યા તો છીએ, હવે જોઈએ શું છે, તમને બતાવીએ. જો કંઈક આવું છે એનો, બહુ જ મસ્ત છે ફરવા માટે. અમારે હા, શ્રદ્ધા અહીંયા ફોટા લેવાના. જો વિડીયો ફોટા ઉપર હોય, બહુ જ મસ્ત આવશે ના કોઈ. જઈએ આપણે હમણાં.
લગન કરવા છે ને? ના, લગન કરવા છે ને?
હા હા, શ્રદ્ધા વાત મસ્ત કરીને.
તારે લાય.
તો જો ફ્રેન્ડ્સ, કંઈક આવું છે અહીંયા, બહુ જ મસ્ત છે. આ છે વડનગરનું તાનારીરી ગાર્ડન, જે ફરવાનું જ એક સ્થળ છે, પ્રવાસ સ્થળ.
તાળી હોય ને.
તમારા લોકોને આવવું હોય તમે લોકો આવી શકો છો, બહુ જ મસ્ત છે. અમને તો ટાઈમ મળે એમાં અમે આવતા રહીએ છીએ ફરવા માટે. આ કંઈક
બસ આગળ કેટલા બધું જવાનું?
જેટલા સુધી જવું એટલા સુધી આવી શ્રદ્ધા અહીંયા.
તળાવમાં જઈએ, અંદર તળાવમાં પડી.
હા, તળાવમાં પડવું છો. બધી જગ્યાએ થોડા થોડા ફોટા લઈ લઈએ, મસ્ત હશે. वो कुत्ता जा रहा है. આ ઝાડ છે ને એટલે હે ને પ્રી વેડિંગ શૂટ કર્યું હોય ને મેરેજનું સલેટ આવે. હું હલે અહીંયા ઓ મસ્ત હલે તલાવડી.
તલાવડી છે, તલાવ.
તો જો છે મસ્ત એનો વ્યૂ.
તમે બોલાવો.
હાય આ તો જો
એ તળાવના અંદર કોઈ કરવા બોલાવે.
મસ્ત નહીં કોઈ
હા, બસ જતા એવું શર્મિષ્ઠ તળાવ જેવું.
મસ્ત. આટલા ત્રણ ચાર વિડીયો લઈ લઈએ ને. શું મસ્ત. તો જો ફ્રેન્ડ્સ, આવું કંઈક વ્યૂ છે એનો, બહુ જ મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, આ જગ્યા મતલબ કે પ્રી વેડિંગ શૂટ માટે, કોઈ ફોટા શૂટિંગ માટે, વ્લોગ માટે બહુ જ મસ્ત છે. જે લોકો વ્લોગ શૂટ કરતા હોય, કોઈ વ્લોગર હોય, કેમેરામેન, ફોટોગ્રાફીવાળા હોય, એ લોકો અહીંયા આવી આમ ફોટોગ્રાફી કરે, વિડીયો ઉતારે, કે વ્લોગર હોય તો વિડીયો બનાવે.
હા બાઈ છે. હા, તો વિડીયો કરે ડિસ્પ્લે બદલાય ને તાને કરે.
ફ્રેન્ડ્સ, આપણે આવ્યા હતા તાનારીરી ગાર્ડન, જોઈ લીધું છે. જો એટલે ફોટા પાડવાનું ચાલુ હ અને આપણે શું કરીએ હવે, જશું આગળ, જોઈએ બીજું હું હું છે તમને બતાવી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, હા, આપણે આવી ગયા હતા તાનારીરી ગાર્ડન જોવા અને અહીંયા ફરી લીધું છે અને તમને બતાવી દઈએ કેવું છે બીજું બધું. વધારાનું હોય તો કે વધારાનું નહીં.
તો હજુ બીજું બધું બાકી એ બતાવી દઈએ કે
એ તોડા ના, પેલા બોલશે હમણાં, પણ ના તોડો નહીં, બોલો પછી.
સુબા વળ હલી. એ આવું હો.
તો હું એ તો કહેતી હતી. જો ફ્રેન્ડ્સ, તમે કોમેન્ટ કરીને કહેજો કે આ હું સર ના નીચે પડીશું.
આ પડી જો.
તો માણસ શું કરે, પેલી ફોટા પાડે છે મારે સંગ.
પોણી હે, પોણી હે.
પોણીએ પોણીએ. જો ફ્રેન્ડ્સ, અહીંયા હતી ને શ્રદ્ધા. ફ્રેન્ડ્સ, અહીંયા એક સ્ટેજ છે જ્યાં આગળ ફોટોશૂટ કરવું હોય કે વ્લોગ ઉતારવો હોય, વિડીયો શૂટ કરવું હોય, બહુ જ મસ્ત છે.
અલે ઓગો પછી
હું ભાગી નાખી, કશું નહીં. વાવ, તો તમને બતાવી દઈએ કે કેવું છે. તો જુઓ, બહુ જ મસ્ત છે. પાછળનું વ્યૂ બતાવી દઉં તમને. તો જુઓ, કંઈક આવું છે, બહુ જ મસ્ત છે. અલે અલે, જલ્દી ફ્રેન્ડ્સ, જલ્દી જલ્દી. આ બેજી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ફોટોશૂટ ચાલુ હ. આય આપણે લોગિંગ ચાલુ છે. તો ચલો તમને બતાવીએ કેવું છે. બહુ જ મસ્ત છે. તમારા લોકોને આવવું હોય તમે લોકો આવજો, બહુ જ મસ્ત ફરવાનું છે. તો ચલો મળીએ થોડીક વાર રહીને. તકડિયા જો, બાય બાય. આટલા જ માણસો ફોટા નહીં પાડવા દેતા, વિડીયો નહીં ઉતારવા દેતા.
એ બોર આવ્યો છે, બોર. આ બોર વળજે જો.
ચલ ના.
એટલે બોર વળજે એટલે.
તો જો ફ્રેન્ડ્સ, કેવું મસ્ત મસ્ત ખાઈ જાઓ બોર હોય તો.
હા, એટલે બોર વળજે.
ગુંદા જેવું નહીં ફ્રેન્ડ્સ. જોજો આ બધું હું સો કોમેન્ટ કરીને કહેજો જેવું.
હા રે બીજું
તો જો ફ્રેન્ડ્સ, આ હું સો કોમેન્ટ કરીને મને જણાવજો.
અરે
અરે સરસ્વતી માન ફોટો જો, આટલા ફોટો લેવા જતી હતી. ચોકન
એટલે બાપા હેડો કયા મોડ થાય, પેલા કલાકમાં આપણે તો પોકવાનું હોય.
મને પાડી ફોટો જો, મને પાડેલા ફોટો જો.
હા, તેજા મોય ઘાટમાં.
તો જો ફ્રેન્ડ્સ, આટલા ફોટોશૂટ ચાલુ છે. રાહુલ ને શ્રદ્ધા બે ફોટા પાડે છે. અરે પાડી રે જો. Oh God. શું થયું?
શું હમું ના જો મુકો ના હોય હમું જાય ઉતરી જાય હેડો તો.
તો જો ફ્રેન્ડ, આ કંઈક સરસ મતી માનું પિક્ચર છે, હું તમને બતાવી. બહુ જ મસ્ત વ્યૂ છે. એક લખેલું છે, તમને બતાવીએ. એક મિનિટ, તમને બતાવી દઈએ. જો, બહુ જ મસ્ત રીતે લખેલું છે. પાડી લીધા છે અને આ ચાલુ જ છે ફરવાનું. અમે ભૂત જેવા થઈ ગયા છીએ. શું હ, હું તો દેખવાય લખેલું એટલે દેખા વજક ચાર વાડો દાંતેડું પડ્યું.
ગેટ હે ગેટ. દાંતેડો પડ્યો જો, આ દાંતેડો પડ્યો.
તો જો ફ્રેન્ડ્સ, આટલા ચાર વાડવાનું દાંતેડો પડ્યો.
આ ઉપર પડ્યો.
હું અલ્યા કોખ બેરા
આ પડ્યો ઉપર. હારું આવું જો.
શિખર પાછું તો કોઈ લખવા બખવા નહીં આવતું ને. તો જો ફ્રેન્ડ્સ, અમે ફરી લીધા છો. તાનારીરી ગાર્ડન ફરી રહ્યા છીએ. હવે પાછા રિટર્ન જઈએ છીએ. તો ચલો, હટલાણા જઈએ છીએ, મતલબ રિટર્ન.
આટલાના.
તો મળીએ તો જઈને પકડીએ જો. એટલે પેલા લેન્સ સાફ નતો કરે ને, ભૂલી ગઈ. તો જો ફ્રેન્ડ્સ, તાનારીરી ગાર્ડન ફરવા આવ્યા તો જોઈ લીધું છે અને તમને બતાવી દીધું છે. તો તમારા લોકોને આવવું હોય તમે લોકો આવજો. અને બહુ જ મસ્ત છે ફરવા માટે અને વ્લોગ શૂટિંગ માટે બહુ બહુ મસ્ત, એટલે કે વ્લોગ શૂટ કરવા એના માટે પણ બહુ મસ્ત છે. અને વિડીયોગ્રાફી, ફોટોશૂટ, પ્રીવેડિંગ માટે પણ બહુ મસ્ત છે. તમારા લોકોને આવવું હોય તો આવજો. તો મળીએ ઘરે જઈને. એ તો પાર્કિંગ એરિયા છે. તો આ છે પાર્કિંગ એરિયા અને આવું કંઈક વ્યૂ છે એનો. જો પેલા તો હેડીએ નીકળે, આપણી વાટે નહીં જતા માણસ. તો જો ફ્રેન્ડ્સ, આ છે નરસિંહ મહેતા. તમને આગળથી વ્યૂ બતાવી દઉં. ગાડીવાળો જાય બસ. તો જો ફ્રેન્ડ્સ, આ કંઈક અહીંયા સ્ટાર્ટિંગમાં મહેતાનું સ્તંભ છે.
બહુ જ મસ્ત છે. જણો કોક ગોતું છું ખાવાનું, ચૂડેલો દેખી ગયો છે ખાવા માટે, તે ગોત ગોત કરું છું. તમને બતાવી દઈએ કેસરી ચૂડેલો. તો જો કોક આવી, જો જો ફ્રેન્ડ્સ, આ રહી કેસરી ચૂડેલો.
પછી નખજો હેડજો, મોડું થાય.
જો માણસો ઊભું નહીં રહેવા દેતા.
મોડું થાય બધા.
ટાટા, આવજો કહી દો તાનારીરી ગાર્ડન. બાય બાય, આવજો. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ ઘેર, તો ઘેર જઈને મળીએ. તો ઘડીએ જો, બાય બાય.